શરૂઆત કરીશું મોટા સમાચારથી. Breaking News આપને જણાવી દઈએ કે જ્યારે એક ભીષણ આગનો મામલો સામે આવ્યો છે, ભીષણ આગ લાગી છે જ્યારે બારડોલીના રંગકામ ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાની એક ઘટના સામે આવી છે. બે કામદારોના મોત થયા છે આગમાં, પંદરથી વધુ લોકો ઘાયલ થયા છે, સારવાર માટે તેમને ખસેડવામાં આવ્યા છે. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચારી મચાવી દીધી છે. બારડોલીથી આગના સમાચાર છે, સૌથી મોટા સમાચાર ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના માધ્યમથી આપને આપી દઈએ છીએ. બારડોલીમાં રંગકામ ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી, તે દરમિયાન બે લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. અન્ય પંદર લોકો ઘાયલ થયા છે, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને તમામ લોકો અત્યારે હાલ ભયભીત છે ઘાયલ થયેલા, અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ કરી રહી છે. તો આગળ વાત કરી.